કોંજીકા, આવો વિચાર કરો.
સંદીપ, વિચાર એવા કરું કરો, દાગીના બાગીના બહુ મોઘાના થઈ ગયા. આ હોનાનો ચોદીનો ભાવ તો જુઓ કેટલો પક્યો, આસમાને પકી ગયો.
મોટા તો થઈ ગયા.
આમ આપણા જેવા તો શું ખરીદીએ કે ખરીદીએ કે
હા, વાત ગરીબ ને તો શું ખરી,
આપણે ખરેખર ના ખરીદીએ કે જબ્બર ભાવ છે.
ભાવ બહુ હોય એટલે.
હું
બરોબર.
અરે આપણા જીવન તો મજૂરી કરીને તો આટલું બધું પૂરું ના કરી શકીએ આપડે તો પાછા.
ના થાય પૂરું તો, બહુ ભાવ વધી ગયો.
હા, બહુ બહુ બધી મોંઘવારી બધામાં, એકલું સોના ચોદી નહીં, બધા બહુ મોંઘું જ છે. કપડો લેવા જાવ તો દુકાન વાળો સસ્તો આલ્યો પાછા આપણો.
વાત સાચી છે. નહીં, હવે તો સસ્તું હાલતા જ નહીં.
તાન ગમે તે વસ્તુ લેવા જો બધા ગોઠતા જ નહીં.
આ દુકાન વાળા ગોતતા નહીં હારું એને હવે તો.
મારા આના બહુ પૈસા લઈ લઈ, આપડે તો મજૂરી કરી કરીને યોને દાલવાનું થાય છે પાછું.
હા, અને હવે તો મજૂરીમાં કોઈ મળતું નહીં હારું, એ
મજૂરીમાં કોઈ નહીં
કશું નહીં વધતું હવે તો.
ખરેખર હો.
ઓહો
હેડો, એમના આપણી જિંદગી જતી રહેશે તાન.
હો, હમણાં આમ જિંદગી જ જવાની.
હા, શું કરો તાન?
આ લાલો પિક્ચર પડ્યું અને આ ઇન્સ્ટામાં રીલમાં બહુ આયા કરે. જોવા તો જવું જ પડશે, કોક તો કરવું જ પડશે. હા, પેલા હોય ને તો જઈને આવું, પિક્ચર જોવા જવું જ પડશે. હા, જવું જ પડશે. મજબૂત આવી ગયો ભાઈ પિક્ચર જોવા વગર તો ચાલશે નહીં. કેવું હોય જોઈએ તો ખરા. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી.
ગીત ગાતો ગાતો આ તો એવું લાગતું હારું. એટલે આ તો દેવું પાસે
વાહ વાહ દેવભા વાહ, તમારી
બોલો
ખૂબ ગીત બોલતા તો દેવું
તો વાત ના થાય ભાઈ.
બોલો સંજય,
હોત મેં ગીત ગાયા
વાત ના થાય.
પિક્ચર યાર મજબૂત પડ્યું.
કઈ પિક્ચર?
લાલો પિક્ચર ભગવાન નું છે.
અને ગાય લાલા પિક્ચર નું ગીત છે આવું જબ્બર ગીત ગાયા હો તમે યાર.
હા, લાલા પિક્ચર નું. આ જબ્બર આવ્યું, જબ્બર
આજે દેવભાઈ ભાઈ,
પિક્ચર પડ્યું છે. જો આ ગીત ઉપર
હા હા, તો
હા,
જબ્બર આવ્યું તમે ગીત.
કે ચાલનારી પિક્ચર
એ થિયેટરમાં આવી ગયું. આ જોવા જવું પડશે. તમારે આવવું છે?
આબુ તો સારું હે.
હા, તો જઈએ તમે બધા ભેગા થઈને આપણે જોવા જઈએ પિક્ચર.
જઈએ
મજબૂત પડ્યું છે. હું જ જોતો જોતો આવ્યો, મત ગાતો તો ગીત તાણ મજબૂત મજબૂત પિક્ચર આ ભગવાન નું પણ
ના, મજબૂત પિક્ચર ભગવાન નું
જોવા જવું પડે તાન તો.
આ જોવા જવું જ પડશે. એમ ચાલશે નહીં હું જઈએ, બધા ભેગા કરતા કરતા જઈએ આપણે.
એ જી હેડો,
ટિકિટ ટિકિટ બધા ભેગા કરો, પછી સાધન નું કરો.
સાધન તો આપણે રિક્ષા કરીએ, એને ઘનશ્યામજી રિક્ષા કરી દઈએ આપણે.
ઘનશ્યામબા રિક્ષા, એ દારૂ રિક્ષામાં માર નહીં આપવું.
હોવે તો
દારૂ પીવો પાછા રે તું તો કાઠું કમ.
તા રાતે યાર દારૂ પીને આવે, રિક્ષા ચલાવે એ ના પેલું થાય.
તે આપણે એમાં બીજી રિક્ષા કરી દઈએ કે આપણે ભાઈબંધ સર તો એની રિક્ષા કરી દઈએ. ચમ તો બીજી રિક્ષા કરી દઈએ.
હા, તો બીજી રિક્ષા કરો.
રિક્ષામાં માસી દે બધા પછી આપડે.
માસી જ કે આપણે તો બધા અમુક આપણે શું તે એવો ના અમુક,
એ તો અમુક તૈયાર થાય ને અમુક ના તૈયાર થાય.
હા વાત,
હા, અમુક થાય અમુક ના થાય એવું. પૈસા
કોઈ આવે કોઈ ના આવે, કોઈ પણ પૈસા ના હોય.
પૈસા ના હોય
સાચી વાત.
હા, એમ જ કર
ના આવે એવું. તે આપણે બીજાનું કોઈ તમારે આવવાનું હોય તો કહી દેજો.
આજે આપડે કહેવા જવું પડશે ને બધે.
અને હા, કહેવા જતા આવીએ.
કે આ તો જીએ હેડો
હા તાન, હા તો આપડે કહીએ બધા હેડો તાન.
હવે કહીએ હેડો તાન.
હવે પિક્ચર જોવા જવું જ છો?
હા, જવું જ પડશે તો
જવું.
હા લેડો તા કહીએ આપડે.
પિક્ચર મજબૂત છે ને ભગવાન યાર જવું જ પડશે.
ભગવાનનું પિક્ચર તો જોવાય, મજા આવે ભગવાનનું પિક્ચર જોવાની તો.
હેડો તાન. હા, તો કઈ જઈએ હેડો તાન.
હેડો તાન.
દેવુભા, તમે પેલું ગીત ગઈ નાખો કે હમણાં ગાતા નહીં રહ્યું?
ગઈ નાખું તાર?
હો, ગઈ નાખો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી.
હા, શું વાત છે! બાપો બાપો, વાહ દેવુભા,
વાહ દેવભા વાહ! બપૈયાનું શાક ના થાય ને દેવભાની વાત ના થાય હો ભાઈ.
આ તો દેવો નથી જેવો તેવો.
શું વાત છે!
ખરો ખરો દેવભા હો, ખરે ખરે કલાકાર હો ભાઈ.
દેવુભા તો કલાકાર છે બાકી.
કોણજી, વડીલના ઘેર જઈએ પેલા તમે.
હા. હો, વડીલ બોલાવી પછી પાછા અનિલ ને બોલી આવીએ.
અમે અનિલ નું ઘર તો આટલે નજીક જ છે કે?
નજીક જ છે.
નજીક જ છે.
એ હા, પેલા વડીલ ઘેર જઈએ. વડીલ,
હા,
ચમ અંધારામાં પડી જાઓ?
આ લાઈટ જતી રહી હવે.
લાઈટ કાપી ગયા કુ?
હવે લાઈટ ટાઈમ થાય એટલે જતી રહે ને.
મને એવું લાગે બિલ ભરતા નહીં લાગતા તમે હો.
હા, બિલ તો ટાઈમ ભરીએ. હા, કોણ છે?
હા, ગયો વડીલ.
બરાબર બરાબર, તમારે કોમ.
હા, બોલો, કેમ છે?
હા, શાંતિ.
કેમ આવ્યા હતા કયો?
આપડે પિક્ચર જોવા જવાનું છે.
પિક્ચર જોવા જવાનું?
હોવે, લાલુ નવું પડ્યું છે ને પિક્ચર, તો
જબ્બર
હો,
જોવા જવાનું.
પિક્ચર તાન,
ના હોય.
હોવે
દેવુભા કે પિક્ચર મજબૂત
એક નંબર પિક્ચર.
હા, આજે
પડ્યું.
હોવે, મજબૂત પડ્યું.
માર તો નહીં આપવું, તમે જતા હો.
અરે હું યાર
ના ના, તમે જતા હો.
હેડો ને વડીલ હવે.
વડીલ, તમે અંગાતી હોય તો ઠીક રહે યાર, અમારે તમારા વગર તો ના જવાય સારું.
હા, બરોબર, તોય તમે જતા હો એમ.
તમે આવો ને તો યાર કોઈ બાજુ બાજુ બેહ્યું હોય ને તો કોઈ બોલો નહીં યાર,
ના ના, હેડો વડીલ,
હા.
હચવાય રહે.
હા, હેડો તો હું એ આવું.
હું વડીલ આવવું પડશે તમારો.
હા, હેડો.
તમારે આબો નહીં ચાલે.
આબુ પડશે એટલે.
લડો તો
હા તો હેડો, અનિલ નહીં જઈએ.
હા, હેડો, એક જ હેડો.
અનિલને બોલાતા હેડો.
હા, હેડો.
તો કોણજી, અનિલના ઘેર જ જવાનું તું તારો તમે અનિલના ઘેર જઈએ પેલા.
હમ. હા, અનિલને બોલી આવીએ ને.
હા, એને લેવું પડે ને ભેગું.
હા.
અનિલજી જાગતા છે નહીં અત્યારે?
ડોક્ટર બી અનિલ, તો અનિલભાઈ નખોક બહાર યાર,
હા, બોલો.
વડીલ,
હા, કેમ થઈ ગયો?
તમારે તો લાઈટ બાઈટ નહીં
હો અનિલજી,
લાઈટ જતી રહે, આવું ફૂલ આવશે ને યાર.
એવું?
અમારે બધાને એક જ લાઈટ હ, એટલે જતી રહે લાઈટ.
એવું હોય?
તમે એક જ લાઈન. હા,
હા, એક જ લાઈટ.
આ લાઈટ
બરોબર.
હું કથા અનિલજી ઓને લાઈટ કાપી છે એવું લાગ્યું મને તો.
આવે એટલે બોર્ડ ચાલુ કરીએ.
ના ના, અમારે બધાને એક જ લાઈટ છે.
એમાં થાય
ટાઈમ થાય લાઈટ આવે પછી.
બરોબર.
તમે કેવા જતા?
અમારે પિક્ચર જોવા જવું હોય, લાલો પિક્ચર પડ્યું ને.
પિક્ચર જવાનો પ્રોગ્રામ રાખ્યો આજ તો.
એવું નવું પડ્યું એવું?
દેવુભા કે નવું પિક્ચર પડ્યું,
હા, નવું પડ્યું, નવું પડ્યું છે.
પણ મારે તો સારું લાઈટ આવે એટલે મેળ નહીં આવે એવો.
એવું લાઈટ આવે
ફૂલ આવે એટલે.
અરે અનિલ, તારા અમે તો આવવું પડશે યાર.
તો આયા વગર તો નહીં ચાલે, કોક કરવું પડશે અનિલ તમારો.
એટલે યાર એવું હું આ પેલા ભાજ્યાને કહી દઉં તો એ બોર્ડ ચાલુ કરી દે.
હોવે, હા, તમારે કહેવું હોય તો કહી દો.
હા, હું ફોન કરી દઉં.
હા, કરી દો ફોન તાન.
હરખા હરખા બધા મજા આવે યાર.
હા, મજા તો આવે.
તાન આપણે બધા છે હરખા હરખા ભેગા થયા છીએ.
મજા જ આવે.
આમાં અનિલ ખૂબ કહે હવે સબ નહીં આવે.
હલો, આ બોર્ડ ચાલુ કરી દેજો, હું થોડો બહાર જાઉં.
ના ના,
હા, એ હારું, ચાલુ કરી દેજો, લાઈટ આપવા દેજો. એ હા, એ હા, કહી દીધું એટલે લેડો.
કહી દીધું ને?
હવ,
સરસ સરસ, લે.
લડો તાન.
આ ઓલી યાદી કરી દો એટલે આવી જાવ તમે.
હા, કરી દે, તમારે જે કરવાનું કરી દો એટલે થતો ફાવ.
લેડો.
બરાબર.
દેવુભા, પેલું ગીત ગોકી યાર.
શાંતિ રાખ કે યાર, હાલ પેલી રિક્ષા બોલાવવાની છે.
ફોન તો કરો દેવા.
ફોન કરો.
આજે મને થઈ જવાના.
હા, ફોન કરવા દે મને. હેલો હેલો, હા, કીધું રોહિત, કીધું આપણે જવાનું પિક્ચર જોવા. હવે પિક્ચર જોવા જવાનું છે, મહેસાણા જવાનું છે આપણે. એ નવું લાલો પિક્ચર પડ્યું ને, એ જોવા જવાનું છે. હા, કીધું ભાડું કેટલું લે? કીધું 1000 રૂપિયા.
1000 રૂપિયા ભાડું.
આટલું બધું
ના હોય, ના હોય.
ના હોય.
આ બધા એમ કે 1000 રૂપિયા ના હોય, થોડું ઓછું તો કરીએ ભાઈ, બંનીમાં તો રાખ. એવું એવું એમ 800 કે હાલ.
કે થોડું વ્યાજબી ભાડું કરો.
થોડું વ્યાજબી કરો, વ્યાજબી કરો કીએ ભાઈ.
હેલો,
આટલું બધું ભાડું ના હોય.
એટલે કે આટલો બધો ભાવ ના હોય. એવું એમ? એમ કે છે કે આટલું તો ચાલે જ છે યાર, મેહોણાનો ભાડો આટલો ચાલે. આ તો કે ભાઈબંધીમાં એમ કે છે કે ભાઈબંધીમાં તારું રાખ્યું 800 એટલે 800, બીજો લેતો ના જવું એમ કે છે.
તો કે થોડું સમજીને કરો ને યાર.
700 રૂપિયા હાલ દઈશું કીએ. કે લે કે 800 રૂપિયા.
હેલો, છેલ્લે 800 રૂપિયા આલ્યો ભાઈ, ભાઈબંધીમાં હવે આટલું રાખીએ તો હવે રાખી.
આવી જો કે હેડો, 800 આવી દેખી.
હા, જલ્દી આવી જતા હોય આપડો. હોવે, જલ્દી આવજો. એ
આમાં રિક્ષા વાળું
એવો કોણ પિક્ચર સારું હોય ને.
ગબ્બર બનાવી પિક્ચર કોણ?
પિક્ચર મજબૂત થઈ ગયું, એકદમ મજબૂત.
હા
હા,
દેવભા કી ભગવાન નું પિક્ચર આઈને ગયું.
કોનું પિક્ચર મજબૂત છે લાલો,
ભગવાન પિક્ચર જોવા જવાય.
હા, તમ તો સારું જ હશે.
જોવા જવું પડે યાર.
સારું મસ્ત પિક્ચર બનાવ્યું હોય.
આટલું જ
હા, ધાર્મિક હશે.
રે બહુ પબ્લિક જાય જોવા પાછી.
જોરદાર પિક્ચર છે યાર, જબર મસ્ત પિક્ચર છે.
પિક્ચર તો જબ્બર હો. રિક્ષાવાળા પાછું આજ કેટલા આવ્યો ફોન કર્યો હોય તો
કરો ફોન બરો જો. હેલો, કેટલો રે ભાઈ યાર? આવ્યો એમ? આવ્યો આવ્યો, રસ્તામાં જ છે, હવે જ ચાલે.
આવી ગયો. હા તો બરોબર. અરે યાર,
અલે
ચમ શેકી લે યાર,
ચેકું તું
તારા નાકના ડુંગળું ચોપકાઈ યાર.
અરે યાર, ક્યાં ખાવા ના શકાય.
સારા કામમાં યાર
તારા ચકન થતા નહીં હત તારી.
એમ થતા નહીં.
અને અનિલ, તને અત્યારે ટાઈમ મળી શકવાનો?
વડીલ, એવું ના હોય, આઈ જાય છે એક તો.
અને હવે યાર કાનું
એવું.
અલે રિક્ષા વાળો કેટલો ટાઈમ થાય.
કેટલો
રિક્ષાવાળાને ફોન કરો, હેડો આવી જાય.
બે બીજો શેક પેલા તમે રિક્ષા બોલાવી દેજો.
હા, આવ્યો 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 યાર.
ઉપર ઘેર જવાનું થઈ જવાનું.
કેટલી વાર આવે તો? કેટલી વાર થાય આપણો?
હા, આવી જશે રિક્ષા.
હા, એકદમ આપણો બનાવી ગયો.
આવી જાય, હેડો.
આગળ લઈ, આગળ આ ભાઈ, આગળ.
જા દે આગે.
ભાઈ, આટલો ભીરા ઓ સુધાન ચમ ચમ બંધ કરી દીધું?
હું બેહવાન કરો છો?
બેહવાનું જ કરવાનું.
અને આટલા બધા લઈને જવાનું હોય?
તો આ તો ચો બધા ગણાય.
એ વધારે છે, થોડા જ છે.
ઓ યાર, થોડા
યાર, મારે તો એન્જિન હમણાં બંધાયું હોય.
એટલે યાર એમ બધા આઠમ તો લઈને જવું જ પડશે તો તમે યાર.
આટલા બધા તો એન્જિન બંધાય નહીં હરખાઈ આવે યાર.
ચમ હરખાઈ નહીં આવો?
પણ આ એન્જિન હજી તો બંધા 3 દાડા નહીં થયા. આ તો તમારો ફોન આવ્યો એટલે અને હું રાતનો વધુ લેતો જ નહીં.
તો પછી શું કરશું તમે? અમે બોલાવી, અમે રિક્ષા તારી હવે તો કરો યાર.
હવે આજનો દારી કોક કરો.
કોક નહીં યાર, મારા રૂપિયા 25,000 રૂપિયા કાલે હમણાં હમણાં રિક્ષામાં.
પછી ગાડે તારી ખરી સાચી વાત છે, પણ અમે કરવાનું હું? બીજી રિક્ષા તો હશે ને અમે.
મને તો બીજી તમે બોલાવી પડશે.
બીજી હા, પણ આ બધા ના પાડે યાર.
કોની હે બીજી એમ તો?
બીજી એક છે ઘનશ્યામજીની છે, પણ એ ના પાડે છે આ બધા.
શેમ એ ના પાડું?
ના પાડે છે અમે.
એ યાર દારૂ ને તોય પેલું એ કરે તો
ના ના, રાતે
એવી ના લઈ જવાય ને.
એ
તો નહીં પીધું હોય અત્યારે તો હું.
ના યાર, દારૂ પીને નહીં, રાતે રિક્ષા ચોક વાર કોક આવી તો.
ના ના, નહીં ચાલે, બોલાવી પડશે.
અમારું કરવાનું.
મારે યાર 25,000 રૂપિયા હમણાં ચાલે રિક્ષામાં એટલે.
ના, એને રિક્ષા નકોમી પડશે, દારૂ પીતા એ નકોમી પડે.
નકો પડે
એવી રિક્ષા ના લઈ જવાય રાતમાં, એવી રિક્ષા ના લઈ જવાય.
હા, રાતે ના લઈ જવાય.
પણ આ કે હા યાર, આમાં
ના ના, હું અંદાજો નહીં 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 થાય.
નહીં થાય પણ કરશું આમ તાન અમે કરવું તો પછી ખોખા મોખા કરીને બે દે, વાંધો નહીં યાર.
પણ યાર, મારા રિક્ષામાં હમણાં 25,000 રૂપિયા નાખી આવી.
હા, તો આગળ સુધી બિહાર લે બધા, પછી આગળથી કોક કરીએ પાછા.
કોક કરીએ છીએ ને.
હા, તે રોડે જ જાજે, રોડે કોક કરીએ પછી.
હા, રોડ સુધી એટલો સુધી વકર વકર કરીને
હા તે
હા,
બિહાર દે.
હા,
તો જ બે લે.
હા તો લઈ લઉં, પણ પાછા આગળથી નહીં કેમ કે હમણાં 25,000 રૂપિયા રિક્ષામાં નાખી આવી.
અમારે તો આગળથી પછી રિક્ષા કરીએ બીજી.
તારી હવા સાચી, પણ હું કોક તો કરવું પડે કે એટલો બધી જતા નહીં
હો, વકર વકર કરી એટલો સુધી જતા રહીએ.
હા, તો સુધી તો વાંધો નહીં.
રહ્યું.
હા, તે ઘનશ્યામભાઈ ફોન કરી દે તો ઘડી.
હારે
ફોન કરી દેજો મને.
હા, તો રિક્ષામાં બેહો, રિક્ષામાં બેહીને કરો, આપણે આગળ જ દે.
હા,
લેરો બે જો.
એ બેજો ને ફટાફટ બેજો બસ.
આગળ તો મારે બી આવવાનું છે.
હા, તે આગળ બેજો તો કોને ના પાડી? બેજો બેજો.
અરે, આગે બે હો તમે, હેડો.
હું પેલે કર બેહું.
વડીલ તમે બેસો પાછળ.
હા, હું તો પાછળ જ બેહો.
આગળ જાઓ બધા.
આઈ જો, હેડો.
વડીલ થોડા આગળ કે યાર.
હું કમ્પ્લીટ બેસી જાઉં.
અરે લ્યો કે યાર.
પાછળ નહીં.
બે જણની જગ્યા રોકું.
એ બકરા કરશો ને લે.
તાન વડીલ તો
કઈ જણ માતા નહીં, તમે શીખર સાડા સાડા થઈ ગયા તો શું પાછા
અરે યાર, બકરા
અરે બખાડો કરશો ને, કે હું તો ઉતરી ગયો હમણાં.
તમે તો લ્યો, લ્યો. તમે માતા જ નહીં મારી પાછા તમે તો.
અરે યાર, બે હો કે કોંજી કરો, બે હો ચમ કરો કોંજી.
અરે યાર વડીલ ને બે જણની જગ્યા રોકી હે.
એટલે તમે પાછો
આપણો વાય કરી હારામાં છે બધા.
આ બે હો, બે હો યાર, આમ ના કરશો.
માતા નહીં તો પછી યાર.
ના, એટલે બે તો ઉપર હે તમારે.
બેસો.
હવે ચાલુ કરો રિક્ષા, ચાલુ કરી દેજે આપણે.
ચાલુ કરો ભાઈ.
હેડો, રિક્ષા ચાલુ કરો.
જાઓ દો.
દેવા તમારે શરમ હું આવે ને આ લડવાનું કરો, હું બિહાર નહીં કાઢવાનું.
ના ના, બે બે આપણે રોડ સુધી જવાનું છે, પછી બીજી રિક્ષા કરીએ છીએ.
આ રોડથી આગળ નહીં હેડાડું આટલા બધા ભરીને.
હા હા, વાંધો નહીં.
બરોબર છે, આપણે બીજી રિક્ષા કરી દઈએ પાછા.
બીજી રિક્ષા કરી દઈએ.
હા, તો વાંધો નહીં.
હા.
જવા દો.
ઉતરો લે ગમજી.
એટલે હું હોય યાર, શું બખાડો કરો યાર મોય?
આવતું એ નહીં નહીં યાર.
મને ફાવતું જ નહીં પણ આ રિક્ષામાં.
પણ હા તો યાર કીધું કે રિક્ષાવાળાને કીધું આવે યાર.
અરે હું રિક્ષાવાળાને કીધું, આ રિક્ષામાં ફાવતું નેટ નેટ આટલા આયા લ્યો.
તમે તો એટલી બેઠા હતા મેં ફાવા તો અમર નહીં ફાવી હોય ઘણી.
અરે યાર, તમને નહીં ફાવે પણ મને આપું તો ફાવ્યું નહીં.
એટલે તમે ઝપો ઝપો.
અમે તો વાંકે લબડી રહેતા યાર બહાર. ચલો બધો પવન આવ્યો અમારે તો, હમ હમ બહાર આવતો હતો પાછો.
પણ યાર કીધું ખરા, બોલાય રિક્ષા આવતી જશે. હું ફોન કરું હું હાલ જ.
હા તો રિક્ષા ફોન કરો ને કે હું તો પછી પાછો જઉં, તમે જઈને જોઈએ આવજો.
અરે વડીલ યાર, ઝપો ઝપો કે યાર, આમાં આટલા દખો ચમ આમ કરો યાર તમે?
કરો તો ખરો ફોન રિક્ષાવાળા.
પણ તમે અમારી રિક્ષાવાળાને ફોન કરો.
બોલા દેજો ભાઈ આપણે રિક્ષાવાળાને
એટલે ફોન કરો ભલા, 5 મિનિટ ઉભા રહો, શાંતિ રાખો, હું ફોન કરી દઉં.
અરે રિક્ષામાં આટલા તને ભરવા તે નહીં હું તો.
તાન આ તો મને તો ફાવતું નહીં, નેટ નેટ આટલા આવી
પણ આ તો
હેડો રોડ સુધી
ગયા.
શાંતિ રાખો, શાંતિ કરો, અમે વાત કરવા દે પેલા, વાત
લાયા છે, સારું કર્યું. બીજી રિક્ષા
વાત કરવા દો બરોબર.
કરવા દે મને. હલો,
વાત કરી લે, રિક્ષાવાળો હાલ આવત બરોબર હ.
હા ઘનશ્યામજી, કેટલે રહે યાર? હા હા, લઈ જાઓ. એ હા,
તમે
રિક્ષાવાળા કેટલા આવે ને?
આવે યાર, હવે આવે, હાલ જ આવશે. હા, આવી રિક્ષા
આવી જાય ને?
આવી જાય ને. હા,
રિક્ષા આવી જાય.
હા, આવી રિક્ષા.
સાઈડમાં કરો, સાઈડમાં.
બેહાવાનું કરજો, ઘર મોડું બોડું થાય નહીં.
અડધા એમાં બે તને અડધા ઓમો.
ઘનશ્યામજી, કેમ ના આવો તમે તો યાર?
હો દેવજી, આ બીજું કોઈ ને પેલા શેધાજીને લઈને આવતો હતો ને.
શાદાજી અંગાત લઈને આવ્યો?
ઓહો, એટલે કહું
ઓ યાર, શાદાજી તો યાર પીતા રહ્યો, તમે એવું કામ અંગાત લઈને આવ્યો?
ના ના, જો ચોપી દેલો જો.
એટલે પીધેલો નહીં, પણ હું કહું તમે કોને લઈને આવ્યો છો તો તમે ગુંટી મારી જાઓ યાર.
હા શેઠાજી
ના મારી આવા કોમમાં મારતા યાર, રાતનું સાધન લઈને મને જોખમ નહીં.
યાર મને ખબર જ તમે બે ભેગા, પણ તમે બે ભેગા તો મને ખબર છે કે તમે બે જણા ભેગા થો ને એટલે કોક તો લોચા કરો.
ના,
અમે તો રાતે વર્ધ્યો એટલે હું તો મારા ભાઈ બનાવ ખાતી જ આખો દાડો.
બીજું કઈ નહીં, રાતમાં જેવું એકલા નીકળાય નહીં, નીકળાય રાતમાં માણસ સંગાત જોવો, એક મૂકો તાન લઈ લેવા છે.
ના નીકળે. આમ
પણ યાર અમે નતા યાર.
તમે પણ મને ખબર કે આટલા માણસ હોય છે, મારા મનમાં કોક એવું હશે, વર્તા હું વળી કોઈ મેલીન બૈલીન આવતું રહેવાનું હોય તો વર્તા એકલો ના હોય,
બરોબર. હા તો ઘનશ્યામજી તો ડખો ના થવો જો.
કોઈ ડખો ના થાય.
હા
આ માણસ પીધેલો હ.
હા, બોલવાનું નહીં લગી રહી તમારે.
નહીં બોલું બસ,
તમારે બોલ્યા આગળ બેસી રહેવાનું શાંતિ.
નહીં બોલું. લ્યો,
હા ભલે લાયા પણ વાંધો નહીં હતો.
આ કશો વાંધો નહીં, બે જણ.
બે ચાર ઘનશ્યામજી બરોબર હું લેવાનું તમારે કહેજો મને.
હા બોલો. ભાડું 1100 રૂપિયા લેવામાં આવશે રાતમાં, તો અડધી રાતમાં ભાઈ ઊભો થઈને આવ્યો
ઓહો, 1100 રૂપિયા વાતો છે
1100 રૂપિયા ભાડું.
તો રાતનો સીન નહીં યાર, આ બધું
તે. અહીંયા પેલાની 800 રૂપિયા કરીએ ને તમને 1100 રૂપિયા હતા શું?
પેલા નક્કી નતું કર્યું તમે પેલા પાછું
આવવું તો પડશે જ ને. 1100 રૂપિયા, 1100 રૂપિયા ભાડું લેવામાં
તાત્કાલિક નહીં કરી રિક્ષા યાર આપણે.
પૂછ્યું તો હતું આપડે કેટલું ભાડું લેશે એવું પાછું.
આવશે.
ચોકન પૂછવા રે આપણે બધા અખોડા કરતા હતા તો ફટ કરી
તો એમને
તમારે કહેવું તો પડે કે
દીધી.
ઓછો તો ભાઈ બેસી જ જો.
સીધા બેસી જાય છીએ આપડે તો.
કરવી તો પરત કરતા માતા નતા તો સમજી
એ તો સમજી રાખશે નહીં લઈ લઈ.
હા, એવું આપડે સમજ છે, ભાઈબંધ છે તે સમજીને હો બહુ ઓછા રહે છે.
સમજશી તો
બીજું હું કહું કયો,
કોના કરતા દીકો લઈ જાય તો સારું.
યાર લે
આ તો ઠંડી છે ને વાસે બાજુ માં.
હા તે ના જવું હોય તો રવા દે, હું તો ઉતારી દઉં તમને હોય.
યાર હું સમજી આવું ના બોલશે તમે યાર.
ના, આમાં હેઠા છો તો એનો ટાઈમ થઈ જાય પાછું.
હા, મુદા રહેશે હમણાં.
તો ત્યાં કોઈ નહીં સમજી બારવા જો.
તમારા ભરોસે આવીએ અમે
સમજીને ભાડું આલજો અને ટિકિટ તમે લઈ આલજો મારી. બીજું તું કહું કયો, સમજીને ભાડું લેજો.
તમારી ટિકિટ અમારે થોડી આલવાની હોય.
ના લે તમારી ટિકિટ.
વર્દી લઈને આવ્યા તો તમારે ચાલવું પડે ને તમારી વર્દી તો.
યાર, તમારી ઓની થોડી આલની યાર.
તો વચ્ચે વચ્ચે બિહારવાના હતા. આ ઠંડી અમન આવ્યા હતો.
આ એમ બેસી ગયા ફટ દે વચ્ચે.
હું તો વર્ધીને જોડે વચ્ચે જ બેસી.
તો તમે કોને બોલાવો તો હોય પણ?
સાઈડમાં બિહાર દો.
ઘનશ્યામજી ના ગાતી જ મોકલ્યો રાતે.
ઘનશ્યામજી તો કી
મારા અંગાત જ હોય ભાઈ વળી એ અંગાત.
રાતે હું આવું, તમે તો આવો.
વડીલ.
બોલો.
હારું પેલો લીધા કોઈ ડખો ના કરે તારી વાત.
વાત સાચી.
પછી ટકા ઘનશ્યામભાઈ ને ખબર નહીં પડતી ઈવોને.
હા, એ તો આપણો જઈને નહીં કર્યો, આગળ જઈને આપણે જવાનું હોય ને.
ના, ઘનશ્યામબા કહેતા ખરા કે દારૂ તો ભાઈને નહીં પીધો.
પણ હું યાર તવા નતો દેખાતો.
ના ના, નહીં પીધેલો અત્યારે તો દારૂ.
હું નહીં પીતેલો.
કેમ ઓમથી રિક્ષા આમ?
સમ રિક્ષા?
રિક્ષા ઢાકા જોવું પડશે, પંચર પંચર તો નહીં પડી.
હા.
શું વાત કરો?
રિક્ષા જોવી પડશે, પંચર પંચર તો નહીં પડી.
એવું?
તમે ચેક કરો, ટાયર બાયર ચેક કરો.
હરખું.
એ હારું પંચર તો છે વડીલ, હારું શું કરીશું કે આમ?
ના હોય.
અરે આ તમે તો હવે તો ખેલ કર્યા યાર.
તાન.
હવે તો રસ્તા વચ્ચે રાખ્યા.
તાન.
રસ્તા વચ્ચે પેલા દીવાબાને ફોન કરવો પડશે, એટલે આગળ નીકળી ગયા.
અરે ફોન કરો.
ફોન કરો તઈ.
હું દીવાબાને ફોન કરી દઉં, પછી આપણે ટાયર બદલવાનું કરીએ.
ટાયર બદલવું પડશે ને.
દેવભાઈ આમ ફોન કરો તા.
હા, દેવુભાઈ.
ફોન કરો, ઝડપી ફોન કરો હેડો.
એટલે આવું તો પછી આપણે ટાયર બદલ લે.
હા હા, ફોન કરો.
ફોન કરો તઈ.
રોજ દેવુભાઈ ફોન કરવા દે, એટલે પાછા આવી દે.
હો.
હેલો.
ચેક કરો, ચેક કરો, ટાયર ચેક કરો.
હા, દેવુભા. અરે પેલા ઢાર ઉપર આપડે રિક્ષા પંચર પડ્યું હતું, તો તમે પાછા આવો તો સારું વાત હે.
અરે
ખરા ટાઈમે યાર રિક્ષા રસ્તામાં.
ઓવા આપણે ઢાર છે ને ત્યાં. હા, તમે આવો તો ઈ તો હું ટાયર બદલવાનું કરું, પણ તમે આવો એટલી ઘર. એ સારું હેડો.
આપું નહીં. સાઈડમાં કરો.
હા, સાઈડમાં કરીને પછી ટાયર બદલ લે. એટલી ઘર પેલા દેવુભાઈ આવી ગયો.
અને પંચર પડી હો.
જીવન હને પંચર પડે તો કયો.
પર યાર ભાઈ મારે.
રિક્ષા તો અમે ઘનશ્યામજીની રાતે ચોવી ચોવી કઈ જાય.
તમે ઘેરથી ટાયર વાર જોયો જ નતો.
અલ્યા પંચર હેને પાડી યાર.
આ તો સાધન છે, ગમે ત્યારે પર પંચર.
પંચર હેને પાડી.
હા તે બદલી દે, પેરવીલ હોય તો બદલી દો ને.
પડી ગયું આ તો હારું. હવે સ્પેર વ્હીલ હોય ને, રિક્ષા વાત કરાવી કાઢી દીધું તું.
આપણી રિક્ષામાં પેરવીલ પડી હો, નાખી દો, હવારે મને મોકલાઈ દેજો.
કશું વાંધો નહીં, તમારે હાલતા હોય તો અમારે પાછું આપી દે તમને.
હા, તે વાંધો નહીં.
હવે ચેક કરજો, કેટલી આવું
ઘનશ્યામજી.
આ અમીરજી ચેક કરી એટલે જ આવું.
હા તો લ્યો, તમે પેરવીલ બદલી દે, અમે આવીએ.
હા,
આવીએ, ઓટો મારતા આવીએ એટલે પેરવીલ બદલી.
જલ્દી આવજો તમે પર.
હા,
હા, એટલે જ આવજો બા.
લાવો હેડો, પેરવી લાવો, બદલી દે હેડો.
લાવો, બદલવાનું ચાલુ કરજો. તો જો.
લાવો હેડો.
બોનો તો મેલ્યો.
ચાલી લેતા આવો ફટાફટ.
એમાં નહીં.
તાન.
એ બદલવાનું કરજે તો ફટાફટ બદલવાનું કર.
જલ્દી કરો પડે.
તું મદદ કરાય ને થોડી.
હા, કરાવું.
એટલે
રિક્ષા અધા કરવી હે થોડી?
ના ના, હાલ નહીં, તમે કહું.
ફટાફટ બદલો એટલે ખબર પડે.
આ કોનજી અમાર તો અને આ અનિલે શેક ખાધી હતી ને.
આ ઉપાધિ ચાલે લઈને આવ્યો કોનો પીછા હતો?
ત્યાં એમાં ઉપાધિ થઈ આ વચ્ચો વચ્ચે.
મોજ ઉપાધિ થઈ.
આ તો સાધન છે બાજુ, ગમે ત્યારે પંચર પડો.
હા, પનોતી છે તો પનોતી.
પનોતી એક જાતનો.
એ તું કરી યાર, આમ પ્લે કરાય, પ્લે કરાય તો થોડો મદદ તો કરાય યાર.
ઓ મદદ કરો, મદદ કરો, આપણે બધું મોડું થશે.
ફટાફટ મોડા ઉપર મોડું થાય, આપડે
ઓ ટાઈમ થઈ જાય પછી.
ટાઈમ થઈ જાય યાર. તો કેટલા વાગી જાય ને?
બરાબર હાથી હતી નું હમણાં જ વાત કરી.
રાખો રાખ કર નહીં યાર, તો હું તો કામ વાગી દે છે.
પેલું કાઢી લો, પેલું કાઢી લ્યો, પેલું કાઢી
વાહ,
તમે આટલા બોટ ટાયર જોડે ના દેવડાવે રાતે.
દેજો પાછા. આ એ ફિટ કરી દો.
પણ રોહિતભાઈ યાર, તમારે જોવું ના પડે યાર.
આ તો યાર સાધન છે, ગમે ત્યારે પંચર
બસ, આ એ ફિટ કરી દો આમાં.
આ કે 25,000 નો ખર્ચો કરો તો ટાયર નો કોઈ કરે નહીં તો
પડે.
હા
એ તો એન્જિન નો જ ખર્ચો કરાયો હો.
અઘર તો રાખવો જોઈએ કે યાર. આ તો ભલે યાર બીજી રિક્ષા બોલાવી અને ના બોલાવી હોત તો હું થોત?
હા
પણ આટલા બધા ના પડે જ ને, મારી રિક્ષા એન્જિન હમણાં જ બંધાવી હતું.
તો ઉભું થઈ જતી યાર.
તમે તો આટલા ઓલાથી વધારે પડ્યા તો
અલે એમ જ જોઈએ, અંજી બનાવી પણ શું કરવાનું?
હા,
બે બે ટાયર પેલા થઈ જોત.
પાછા કોમની થયો નહીં યાર.
ના ના, એવું નહીં.
આ આ
તો ઊંટી કરાવજો.
એ લે.
ઘનશ્યામ લેજો.
કરાવજો.
એ હવે ઊંચી કરો છે ફટાફટ.
લ્યો લ્યો.
એ લ્યો.
હા હા, બસ બસ ભાઈ, એટલી રાખો.
નહીં.
થઈ ગયું કમ્પ્લીટ?
થઈ ગયો.
કાઢ લેજો ફટફટ કાઢી.
બસ
હા,
લે બા.
ટાઈટ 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 કરી દેજો.
પેલું પણ આવજે.
સાઈડ કરી દો. આજે મિલ દો, પંચર વાળું મિલ દો.
પંચર આવી.
હારા ઓટા ચડાવજો.
હા હા,
હા.
હોવો.
બાપ દેખડી ના થાય આરું આ તો.
હા, હારું દે છે મને. ઘનશ્યામભાઈ રિક્ષા મેલ દઉં, મોબાઈલ લઈ જાય.
હા, ભરાઈ દે, આગળ ભરાઈ દે ફટાફટ. અરે ફોનો લઈ જા કે
બોલ તો કેવા જ ગયો. હા,
ફોન મિલ દે, ફોનો મિલ દે ફટાફટ.
મને ઘનશ્યામભાઈ ના આવે.
હા, બોલ તો મૂકી દો.
એટલે પેલા બે છો એટલે લે કેટલા આવું લે તો જ્યાં.
અને છોકરો જ્યાં જઈએ
થઈ ગયું આ તો.
હા, કઈ ના. એટલે તું કરી મદદ કરો કે ફટ નહીં પાર આવો.
અરે યાર,
ઓટા હારા ચડાવજો, નકર વચ્ચે
ઓહો, દેખાઈ ના ત્યાં
ટાયર
પર નીકળી ના
પાહો.
નીકળી ના જાય પાછું.
જાય.
હવે તમે પાયે લોચો મારજો પા હમણાં.
હમણાં પાછું હોય પંચર પડ્યું, આગળ જતા હમણાં બોટ નીકળી જાય.
ના ના, કમ્પ્લીટ ફિટ કર્યું. કમ્પ્લીટ ફિટ કર્યું.
ના ના, હું એ તો એક વખત હાથ હું મારી દઉં.
તો જોઈ લે, જોઈ લે, કમ્પ્લીટ જ નહીં કમ્પ્લીટ.
આ રિક્ષાવાળા ડ્રાઈવરને કે તમે જોઈ લેજો.
હા, જોઈ લે ભાઈ, તું જોઈ લે ફટાફટ.
ફિટ તો કર્યું, પણ તમે તાર રીતના જોઈ લ્યો.
અંદરના ફૂલ કમ્પ્લીટ કરે ને.
હવે પીણામાં
ઓહો.
યા બોનો બોનો પણ મેલ દે.
પિક્ચર નું બધું પૂરું થઈ જતા ને જવાનું યાર.
હા,
આનું
તો તમારે ઘેરથી વહેલા હેડાડવું પડે.
પછી છેલ્લે મજા ના આવે પિક્ચર જોવાની.
આ તમે બબે બબે રિક્ષાઓ કરાવો તો વહેલા ના કેવું પડે.
ભલે લાડા ઉપર હતું.
પેલા ઘનશ્યામ બારે છે જ્યાં યાર.
અરે એની વાત નહીં યાર.
એ દેવાન બોલાવો તમે.
પેલા તો
અરે યાર, આ તો ખરા માણસ છે યાર.
આવું કરવા જતા રે.
પંચર પડી બીજે આપણે બે જણા.
અરે આ પિક્ચર જોવા નીકળ્યા અહીંયા.
આવું કઈ ના એ ઘનશ્યામજી, આવું કઈ ના હોય યાર.
હું પંચર બદલાય,
અલ્યા પંચર તો આ એવું આવ્યો, તમે એવું કરીને
ઓ પંચ
પંચર થઈ ગયું, પંચર.
આવ્યો?
હું બદલાઈ દઉં.
પંચર બધું કરી દીધું, તમે એવું કરીને આવ્યો?
કરી દીધો તો પંચર.
તું તો જાય યાર.
અરે મને ખબર જ હતી યાર તમારી બેહોની કે તે બે ભેગા થો એટલે.
ઘનશ્યામભા, અમારી રિક્ષામાં તમે બગાડશો.
ટાયર બંધી આપણે અલગ.
શેતારા શેતારા એ ઓમ લઈ લે, ઓમ ઓમ.
તમારે મેકા એમ
ઉતારો થોડા.
હાથ દેતા રાખતું હાથ આવું કરવાનું યાર.
મને ખબર હતી કે આને નાટક જ કરવાના છે.
લો આપડે પિક્ચર જોવાનું.
એટલે કીધું નતું યાર ઘનશ્યામજી, આવો વિશ્વાસ યાર તમારો.
લો બેહી જાઓ ને આપડે અડ્ડે બડે.
પણ તારા પગ તો જોવો યાર, ચલાવશો શું?
આ ઘનશ્યામજીનું ડ્રાઇવિંગ જોયું?
હા તો જોઈ લઈએ.
કમ્પ્લેટ સીધે સીધું જ.
હા તો ડબ્બુ ના જોવો લગી રે રિક્ષા.
થોડી ના ટકા તમે પોકાર દો હું કમ્પ્લેટ.
હા બે બેજાવ કરજો.
ઉપર પગાર ઉપર
હા.
પંચર
નહીં જવાનું.
ઉપર નહીં, તમને તો પોકાર દો હું કમ્પ્લેટ.
હા બે જાવ, ચલાવ કરજો ફટાફટ.
પેલા રિક્ષા બેહો હેડો.
બે જાઓ તમારે જેવા તમે બે જાઓ. આ ડ્રાઈવરિંગ મારું જોઈએ તમે કોઈ
અરે ડ્રાઇવિંગ તમારે જોઈ લીધું આજે અત્યારે હાલ.
ઘનશ્યામભા, રાગે રાગે જજો તારે હોવે.
વસ્તુ જ નહીં, તમે બેસી જાઓ, આવી જાઓ.
બે જાઓ.
અરે બે ભાઈ, તું બે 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 રોગ બંધ કર. અરે યાર
હરખા બેહો, હરખા બેહો ઘનશ્યામજી.
તમે ઘનશ્યામજી તો ચલાવશો યાર.
હું તારા કમ્પ્લેટ.
અરે શેઠાજી બેહો તો આમ કેમ ઓમ કરો છો?
ના, અમાર નહીં.
એ બેહો બે લે, તમે બેજો ફટાફટ.
આમ સીધા બેહો,
તમે બેસી જાઓ બધા.
પહોંચી બેજો, પડી બેહો, બેજો ફટાફટ.
પછી બેહો ગાડી.
જો બેસી જાઓ.
અરે ઘનશ્યામજી, પેલો વોણ તોડી નાખશો તમે.
એવું કરો યાર, મગજ નથી યાર તમારે. વાપરી તમે કરો તો ઠેકડો જ નહીં.
બેસી જાઓ.
લે આ ચમ આમ કરો યાર, કે ચલાવ કે.
તે તો
અરે દેવબા,
કમ્પ્લેટ
અલ્યા તમે તો આ તો ખરું માણસ કર્યું યાર.
એટલે ચીવી રિક્ષા ચલાવવા તો.
અલ્યા તો જવા દે યાર, આમ જવા દે, કરો દેખાતું નહીં તમારું.
દેખાય.
હા એ અરે આ દેવબા, આ તો બધું માહિતી દેવા તો આના બળ.
અરે યાર હરખી ચલાય, હરખી ચલાય. અરે યાર તું તો ખરો માણસ છે ભાઈ.
અલ્યા ચો બોલાયા તમે હો ને? હા,
જો આખું જો કે ધુવા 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 કરે ને દેખાતું
અરે
હું સીધો બે આવું.
નહીં.
મને ચોખ્ખું દેખાય ને તમને ચમ નહીં દેખાતું?
તમારા હાથ ચલાવતો તો આવું પિક્ચર જોવા જવાતું છે.
અરે આ
કમ્પ્લેટ.
હવે પિક્ચર જોવાનું.
કોંજીભાઈ હોય તો ખોટા બોલાયા યાર.
ખોટા જ બોલાયા નારું. અરે અરે અરે, તો બધા પડી
અરે હરખો બે લે, હરખો બે.
આપણા આવડે છે.
હું સીધો બે આવું.
આ ઘનશ્યામજી હરખી ચલાવે યાર, તમારો તો મગજ નહીં.
કમ્પ્લેટ જાય તમે.
લે યાર ચો
કમ્પ્લેટ જાય
જવા દો.
રિક્ષા મને લાગે પકડવી
મને
ચોકન ગમલે થાય યાર.
લાગતી નહીં. અરે દેવબા,
હરખી ચલાય, હરખી ચલાય.
સમજી જાજો.
રિક્ષા પક્ષા ખરી ને?
આમાં થાપાય હમણાં મારે.
જાજો.
અરે
અરે આવું
કમ્પ્લેટ જાય મને દેખાય.
અરે ઓને થાપા પડે. હરખો બે, હરખો બે. મગજ નહીં તારા મોય. અરે આ ચમ આમ કરે લે યાર.
રિક્ષા ઉભી
કમ્પ્લેટ જાય.
ઘનશ્યામજી
સમજી.
રાખવાના આ તો ચીકે પક્ષા જ નહીં.
આમાં થાપાઈ ગયો હમણાં હાલત હમણાં.
સમજી.
અરે હરખો બે.
કમ્પ્લેટ કમ્પ્લેટ છે.
અરે યાર બંધ કર, બંધ કર, રિક્ષા બંધ કર.
નવી પડી. એ નવી પડી.
અરે યાર હું
નવી પડી.
ખાડામાં પડ્યું.
નહીં નવી નહીં પડ્યું.
અરે રિક્ષા પલટી ના ખાઈ જાય જોજો.
નહીં પડ્યું.
આપણે
નહીં નમ્યું.
લે આ ખોટો ખાલી આરા મરી જાય લે. એ હજી હજી મરી જાય યાર.
નહીં
અરે
નહીં પડી.
જાજો.
આ લે, આ બાજુ, આ બાજુ લો.
આ તો લઈ લો, આ બાજુ લઈ લો.
તમે ખબર પડતી નહીં તમે, હા?
રિક્ષા કમ્પ્લીટ છે.
લે આ
તમે ધક્કુ મેલી મને.
થાપા તો પછી થાપા.
તમે લે આ.
આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
લઈ લે, લઈ લે, લઈ લે.
બાજી લે, અમુક કહેતો તો
કરવાનું એ
કાશી નહીં પોકો.
જો માટે બાજી લે.
બરાબર ના બાકી.
તમે એવું કર્યું.
હા, આ બાજુ, આ બાજુ. આમાં પતાઈ નથી તમે મને મારે ને
હાલો બે. હાલો જે કાપો તો પીવાય.
આમાં જપો લે, જપો. તમે તો પિક્ચર જોવાનું અધૂરું રાખ્યું. જપો.
વડીલ, હું
જપો આમાં.
પી ફૂલ પી જા પા જો ડોળા બોળા જો.
ફૂલ પી જાય, પી દો.
આમાં આવા પીધેલોનો કોઈ દાડો રિક્ષા નહીં કરવાની.
વડીલ,
ઓળા ડોળા જો તમે.
આમાં હેડો રિક્ષા બેહો, ઘેર હેડો આમાં. બસ રહો દે કોનજી આમાં.
ગાંડા લઈને આયા તમે.
બે બા, હાલો લે બે, બીજી હાલો બે.
આ પહેલાથી જ મને ખબર હતી પેલા અમીલાની શેક થઈ ને એ વખત.
મને ખબર છે, પકડો લેવાનો, પકડો.
કોનજી બેહારો, બેહારો. ના, ના, બેહારો, બેહારો, હેડો.
આ ઘેર રિક્ષા છે ના લઈને બેસી.
લેડો ઘેર, આમાં જોવા જવું નહીં. આમાં આ દારૂનું સાધન કરવું નહીં. કોઈ દારૂ ઠેકાણો પોકશો નહીં. લેડો ઘેર.
હા, મારું ડાબલા, હા.